નમસ્કાર, મારી ચેનલ Hency Parmarમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મારો આજનો વિષય છે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન. આજનો આ દિવસ એટલે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની જન્મ જયંતિ, જેમને આપણે શિક્ષક દિન તરીકે ઓળખીએ છીએ. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન એક મહાન શિક્ષક, લેખક અને જ્ઞાની હતા. તેમનો જન્મ પાંચ સપ્ટેમ્બર અઢારસો ને અઠ્યાસીના રોજ તમિલનાડુના તિરુતની ગામમાં થયો હતો. તેમના પિતાનું નામ સર્વપલ્લી વીરાસ્વામી અને તેમની માતાનું નામ સીતાઅમ્મા હતું. તેમણે પોતાનું સમગ્ર બાળપણ એ તિરુતની ગામમાં પસાર કર્યું હતું. તેઓની આર્થિક સ્થિતિ સારી ન હોવાને કારણે તેમણે પોતાનું સમગ્ર શિક્ષણ એ પોતાની જ શિષ્યવૃત્તિમાંથી પૂર્ણ કર્યું. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન એક છાત્રપ્રિય શિક્ષક હતા. તેમણે પોતાના જીવનમાં ચાલીસ વર્ષ સુધી આદર્શ શિક્ષક તરીકેની ભૂમિકા ભજવી. ઈસવીસન ઓગણીસો ને બાવનમાં સ્વતંત્ર ભારતના ઉપરાષ્ટ્રપતિ અને ઈસવીસન ઓગણીસો ને બાસઠમાં ભારતના રાષ્ટ્રપતિ તરીકેની ફરજ બજાવી. રાજનીતિ અને શિક્ષણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ યોગદાન આપવા માટે તેમને ઈસવીસન ઓગણીસો ને ચોપનમાં ભારત સરકાર દ્વારા સર્વોચ્ચ સન્માન ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા. તેઓનું શિક્ષણ ક્ષેત્રે અવિસ્મરણીય યોગદાન છે. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની જન્મ જયંતિને આપણે શિક્ષક દિન તરીકે ઉજવીએ છીએ અને આ દિવસે આપણે સૌ આપણે તેમને યાદ કરીએ છીએ. આપણને બધાને એક પ્રશ્ન થાય કે શિક્ષક એટલે શું? તો કે શિક્ષક એટલે સી એટલે શિસ્ત શીખવનાર, ક્ષ એટલે ક્ષણે ક્ષણનો ઉપયોગ કરનાર અને ક એટલે કમળની જેમ ખીલનાર. આને જ કહેવાય શિક્ષક. અને આવા જ હતા આપણા ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણને તો એમ પણ કહ્યું છે કે શિક્ષક એ નથી જે વિદ્યાર્થીના મનમાં હકીકતોનું દબાણ કરે. શિક્ષક એ નથી જે વિદ્યાર્થીના મનમાં હકીકતોનું દબાણ કરે, પરંતુ શિક્ષક એ છે જે તેને આવતીકાલના પડકાર સામે તૈયાર કરે. તેઓ શિક્ષાને એટલું મહત્ત્વ આપતા હતા કે તેમણે તો એમ પણ કહ્યું છે કે હું સૌથી પહેલાં શિક્ષક છું અને પછી જ હું રાષ્ટ્રપ્રમુખ છું. સત્તરમી એપ્રિલ ઓગણીસો ને પિચોતેરના રોજ તબિયત અતિ ગંભીર થવાથી ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન મૃત્યુ પામ્યા. મૃત્યુ પામના બાદ પણ તેમના સુચારુ વિચારોને કારણે આજે પણ આપણે તેમને યાદ કરીએ છીએ.
અને તો હાલો આપણે સૌ સાથે મળીને ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની જન્મ જયંતિ એટલે કે શિક્ષક દિનને ઉજવીએ. અને જો મારો આ વિડીયો આપ સર્વેને પસંદ આવ્યો હોય તો મારી ચેનલ Hency Parmarને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો, જેથી કરીને નવા નોટિફિકેશન્સ એટલે કે નવા વિડીયો આપના સુધી પહોંચતા રહે.